સુરતની પોદાર આર્કેડના મોબાઈલ બજારના એક યુઝર્સે પોતાની ટીઆરપી વધારવાના આશય સાથે વિડીયો ડાઉનલોડ કરીને લોડ કરતા ભારે મચી અફડાતફડી. સોશિયલ મીડિયા પર ટીઆરપીનો ચસ્કો ક્યારેક ને ક્યારેક નુકસાનકારક સાબિત થતો હોય છે. વાત કરી રહ્યા છે સુરતની પોદાર આર્કેડમાં મોબાઈલ બજારનો. મોબાઈલ બજારની એક દુકાનના સંચાલકે પોતાની રીલમાં પબ્લિસિટી સ્ટન્ટ કરવાના હેતુ સાથે, પોતાની ટીઆરપી વધારવા માટે, વ્યૂઅર્સ વધારવાના હેતુ સાથે એક વિડીયો રિલીઝ કર્યો હતો. આ વિડીયો રિલીઝ થતાની સાથે લોકો રીતસરના ગાંડા બન્યા હતા અને એ વસ્તુ મેળવવા માટે પડાપડી કરતા હતા. ક્યાંક ને ક્યાંક કાયદાનો ભંગ થતો હતો, ક્યાંક ને ક્યાંક સલામતીની અવ્યવસ્થા પણ જોવા મળી હતી. ખાસ કરીને સંચાલક પોતાના વ્યૂઅર્સ વધારવાના હેતુ સાથે અન્યને પરેશાન કરે કે સરકારી નિયમનો ભંગ કરે તે બાબત અત્યંત દુઃખદ છે. તાત્કાલિક અસરથી પોલીસ આ સોશિયલ મીડિયાને ધ્યાને લઈ યોગ્ય કરે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
નહીં, ફાઇનલ ને?
હવે હેરાન મોરે કરે છે, પૈસા મળી જાય તો હેરાન થયેલું થઈ જાય આપણે એવું.
ઓકે ભાઈ.
બાકી પૈસા.